અરે જનની જણ તો ભગત જણતી અન પછી કા દાતા કા સુર નહીતર રેજે વાંધણી અન માડી મત ગુમાવીશ તારું નૂર. હે કદાચ સાહેબ ચોરી ના ચોરી ના મારી બા મંગળ ફેરા છે એ વર્તાતા હોય અને ઈ રાજપૂત સાહેબ જેદી ઢોલની માથે દાડિયું વાગવા મનાણી રડીબાંગ ત્રિજાંગ રાડીબાંગ ત્રિજાંગ. અને તેથી રાજપૂતે એટલું પૂછ્યું કે આ ઢોલની દાડીઓ શેની વાગે છે? હે, આ ઢોલની દાડીઓ શેની વાગે છે? અને તેથી કોકે આવીને એમ કીધું કે ગામના ધણે હણની માલિપા છે, ઈ દુશ્મનો છે, ઈ ગાયના ધણને લઈ અને જઈ રહ્યા છે. અને તેથી વીર વછરાજે સાહેબ મ્યાનમાંથી તલવાર કાઢીને શેડા શેડીને છોડીને રાજપૂતાણીને એટલું કીધું, હે રાજપૂતાણી, હે રાજપૂતાણી, હવે બાકીના જે બે મંગળ ફેરા છે ઈ પાછો આવું તો બરાબર છે ને કદાચ ને પાછો ન આવું તો સ્વર્ગાપુરની વાટે તમારી રાહ જોઈને ઊભો હશું. બાકીના બે મંગળ ફેરા છે ઈ સ્વર્ગની માલિપા પૂરા કરી દેવું. તેથી રાજપૂતાણી એટલું બોલી, હે એ રાજપૂતાણી એટલું બોલી કે હે રાજપૂત, હું તારા જેવા રાજપૂતને વરવાની વાત કરતી હતી અને મારી બહેનપણી, હું નાની હતી ત્યારે અમે ઢીંગલા પોતીની રમત રમતા અને તેથી મારી બહેનપણીએ મને એટલું કીધેલું કે રાજપૂતાણી, તું કેવા રાજપૂતને વરીશ? અને મારી સખીઓને મેં કીધેલું કે ચૂર્ણો ઈરણો પહેરું, પછી જીરણી અખિયા લાલ, પછી ઘડીક બે ઘડીક સુહાગન રહું, પછી મારો મનખિયો ના લે. રાજપૂત, તારા જેવા રાજપૂતને વરવાની વાત કરતી હતી, પણ હવે કદાચ ને તું રણભૂમિની માલિપા જાય અને કદાચ ને મારા રૂપને મોહવશ થઈ અને પાછો આવીશ તો પછી તારો અને મારો સંબંધ ભાઈ બહેનનો થઈ જાય. હે રાજપૂત, તમ તાર ગાયુંને બચાવવા માટે થઈ અને તું જા. ગાયુંને બચાવવા માટે થઈને રાજપૂત છે વીર વછરાજ દાદો છે એ ગયો છે. ગાયુના ધણને લઈને આવે ને પાછા મંગળ ફેરાની શરૂઆત તૈયારી કરીને તેથી ચારણાઈ દેવલમાં આવી. સાહેબ રાજપૂતોએ ચારણ જગદંબા, એક ચારણ જગદંબા નહીં પણ અઢાર મરણ માથે થઈ અને જેની જેની માટે જેની ઉપર અન્યાય થયો છે ને એની એના ન્યાય માટે થઈ અને રાજપૂત લડ્યો છે સાહેબ, એના માટે થઈ અને એના ઇતિહાસને અમારે વાગોળવા પડે છે. અને બધી ગાયો આવે ને તેથી ચારણાઈ દેવલમાં એમ કે હે રાજપૂત, તું બધી ગાયોને પાછો લઈને આવ્યો પણ એક મારી વેગળ ગા નથી આવી. હે રાજપૂત, એક મારી વેગળ ગા નથી આવી. અને ત્યાં મેણું મારે કે રાજપૂત, પોખાણ અને પરણવા તળી અને હવે રાણા રમતું મેલ, પણ ધણ આવ્યું ધણે હરમાં, પણ એક મારી વેગળ ન આવી. વાછરા હે અરે જેની દૂધડીએ દીવા બળે અને હવે ધરી લે ખાડાના ખેલ, એક મારી વેગળ કારણ વાસરા. હવે ધરી લે ખાડાના ખેલ, એક મારી વેગળ કારણ વાસરા હો. અને વેગળ ગાને બચાવવા માટે થઈ અને રાજપૂત છે એ દુશ્મનો સામે રણ મેદાનની માલિપા ઉતર્યો છે અને દુશ્મનો એ છે વછરાજ સોલંકીનું મસ્તક છે એ કાપ્યું છે. અને ધડ લડતું લડતું સાહેબ આજ ઝીંઝુવાડાથી પાંચેક કિલોમીટર જાઓ એટલે વછરાજપુરા ગામ આવે, અહીંયા દાદા વછરાજનું આજ પણ મસ્તક પૂજાય છે. અને ધડ લડતું લડતું બાવીસ પચીસ કિલોમીટર સુધી જાય. અને આજ હું તમે સાહેબ જ્યાં એક શ્રદ્ધાનું ભાથું લઈ અને એક હું તમે માથું ટેકવીએ છીએ ને, ઈ વીર વછરાજ દાદાએ ગાયું માટે થઈ અને પોતાના બલિદાન આપી દીધા છે. એટલા માટે થઈ અને રાજપૂતોના ઇતિહાસને અમારે વાગોળવા પડે છે. માટે કવિઓએ દુહાની માલિપા એમને એમ ન લખવું પડે, જનની જણ તો ભગત જણજી અન કા દાતા કા સૂર, નહીતર રેજે વાંધણી માડી મત ગુમાવીશ તારું નૂર. સાહેબ રાણી પદ્માવતી નો કદાચ ની ફિલ્મનો વિરોધ થાય પ્રોગ્રામની માલિપા બોલેલા કે કદાચ ની બે રૂપિયા લઈ અને નટલી કદાચ ને રાણી પદ્માવતી નો રોલ ભજવી શકે, પણ રાણી પદ્માવતી બનવું હોય ને તો એના પાને એ રાજપૂતાણીના કુખેથી જન્મ લેવો પડે, બાકી એમને એમ રાણી પદ્માવતી નો થવાય સાહેબ. અને એના માટે થઈ અને બે કડીની યાદી થાય છે અને પછી આપણે તરત જ મહેબૂબભાઈને સાંભળવા છે. ત્યારે આજ આ ભૂમાયું કે ચાંદલો ને જીજાબાજીને આવ્યા બાળ રે, જીજાબાજીને આવ્યા બા બાલુડા ને માધી જોડે ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂણાવે, માતાજી જબાજી ઝુલાવે. જય વીર વછરાજ.
પેટમાં બોઢે પેટમાં બોઢે આબડેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મૂક જે દીઠી, ઉડીને ઊંઘ જે દીઠી, શિવાજીને નીંદ રૂલાવે, માતાજી જબારી ઝુલાવે. છેલ્લે બે કડીની યાદી થાય છે ત્યારે નથી કરવી પૂજની હાજી રે, કરવો એક લાખજી રાજી રે. નથી કરવી પૂજની હાજી રે, કરવો એક લાખજી રાજી રે. અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે બીજે. રાણો મારું રાણાની રીતે રે, રાણો મારું રાણાની રીતે રે, રાણો મારું.